બોલો સ્વામિનારાયણ ભગવાન જય, ઘનશ્યામ મહારાજને જય. ભક્તો, આજે આપણે સત્સંગી જીવનની અધ્યાય 4ની કથા સાંભળવાની છે, તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો. અને જે ભક્તો આ ચેનલમાં નવા હોય આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જે ભક્તોને ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ઓનલાઈન ભગવાનના વાઘા મગાવવા હોય તો તમે અમારી પાસેથી મગાવી શકો છો. અમારો મોબાઈલ નંબર 6354451482, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકો છો. હવે આ વિડીયો તમે પૂરેપૂરો સાંભળજો ભક્તો. બોલો ઘનશ્યામ મહારાજની જય. સત્સંગી જીવન અધ્યાય 4 ભાગ 1, મંગલાચરણ શ્લોકનો ક્રમ. શતાનંદ મુનિ કહે છે, હે રાજન, શ્રોતાથી પૂજાયેલા વક્તાએ પ્રથમ મંગલાચરણ કરવું. મંગલાચરણમાં અતિ હર્ષની સાથે સદાનંદાત્મોભૂતિ એ આદિ 3 શ્લોક બોલવા. ત્યારબાદ સ્વામિનારાયણો નીલકંઠ એ શ્લોકને વક્તાએ શ્રી સ્વામિનારાયણ, નીલકંઠ નારાયણ, હરિ, હરિકૃષ્ણ, સહજાનંદ અને શ્રી કૃષ્ણ આદિ નામનું સ્મરણ કરી મારા હૃદયમાં તમો સદા વિરાજો છો એમ પ્રાર્થના કરવી. અને પછી વક્તાએ વૈરાગ્ય વેગ એ બે શ્લોક પ્રથમ પ્રકરણના બીજા અધ્યાયમાં રહેલા બોલી પુસ્તકને નમસ્કાર કરી આ બે પદનો શ્લોકનો પાઠ કરવો. બે શ્લોક. હે દેવ દેવ વેશ, હે સ્વામિનારાયણ, હે પ્રભુ, તમારા સ્વરૂપમાં મનને એકાગ્ર કરી હું આ શુભ કથાનું ગાન કરીશ, તેનું તમે શ્રવણ કરો. શ્રી ધર્મભક્તિના પુત્ર શ્રી સહજાનંદ સ્વામીને તેમની દિવ્ય ઉપદેશ રૂપ વાણીને અને તેના દિવ્ય ચરિત્રોના પ્રવક્તા શતાનંદ સ્વામીને નમસ્કાર કરી ત્યારબાદ વક્તાએ અને શ્રોતાએ સામૂહિક જયઘોષ કરવો. આ પ્રમાણે પદોનું પઠન કરીને જ બુદ્ધિમાન વક્તાએ કથાનું વાંચન કરવું. તેના અર્થનું વિવેચન સભામાં બેઠેલા સાધુ અને વિપ્રોને જ જોઈને કરે, પણ સ્ત્રીઓને જોઈને કે ઉદ્દેશીને ન કરે. કથા વિરામના નિયમો. જે જે અધ્યાયને અંતે કથા સમાપ્તિ સંમત ન હોય તે તે અધ્યાયોને કથા વિરામ કરવો નહીં. તે અધ્યાયો હું તમને કહું છું. પ્રથમ પ્રકરણ.
પ્રથમ પ્રકરણમાં પહેલો, બીજો, ત્રીજો, છઠ્ઠો, 18મો, 31મો, 33મો, 35મો, 38મો, 39મો, 40મો, 42મો, 53મો અને 57મો આ અધ્યાયો કથા વિરામમાં નિષેધ માન્યા છે. બીજા પ્રકરણમાં પહેલો, છઠ્ઠો, નવમો, 11મો, 16મો, 23મો, 24મો, 30મો, 38મો અને 45મો આ અધ્યાયો કથા વિરામમાં નિષેધ માન્યા છે. ત્રીજા પ્રકરણમાં નવમો, 10મો, 16મો, 17મો, 19મો, 23મો, 31મો, 32મો, 33મો. ચોથા પ્રકરણમાં પહેલો, પાંચમો, આઠમો, નવમો, 10મો, 20મો, 22મો, 30મો, 34મો, 36મો, 41મો, 43મો, 44મો, 46મો, 54મો, 56મો, 57મો, 58મો, 59મો, 60મો, 62મો, 63મો, 64મો, 65મો, 66મો, 68મો અને 70મો આ અધ્યાયો કથા વિસ્તારમાં નિષેધ માન્યા છે. પાંચમા પ્રકરણમાં બીજો, ત્રીજો, છઠ્ઠો, સાતમો, 13મો, 20મો, 21મો, 30મો, 32મો, 35મો, 37મો, 42મો, 43મો, 57મો, 59મો, 60મો, 64મો અને 66મો આ અધ્યાયો કથા વિસ્તારમાં નિષેધ માન્યા છે. આ ઉપરોક્ત અધ્યાયોના અંતે વક્તાએ ક્યારેય પણ કથા વિરામ કરવો નહીં. દરરોજના એક એક અધ્યાયના પાઠના નિયમમાં પણ આ જ વિધિ જાણવો. પ્રતિદિન કથાને અંતે મુહૂર્ત પર્યાપ્ત કે 1 ઘટિકા 24 મિનિટ પર્યાપ્ત હરિનામ સંકીર્તન કરી વક્તાએ આસન પરથી નીચે ઉતરવું. ફરી વિદ્વાન વક્તાએ પોતાના પૂજ્ય ગુરુ આદિકને નમસ્કાર કરી પોતાના ઘર પ્રત્યે જવું. કથાની પૂર્ણાહુતિ સુધી દરરોજ વક્તા એ આ પ્રમાણે જ કરવું. વક્તાને માટે પરાન્ન પ્રતિગ્રહનો નિષેધ. પાપથી ભય પામનારા પંડિત વક્તાએ કથાના પ્રારંભ દિવસથી લઈને સમાપ્તિ પર્યાપ્ત બીજાનું અન્ન સ્વીકારવું નહીં. તેમજ ભિક્ષાવૃત્તિ દ્વારા પણ પ્રતિગ્રહ ન કરવો. જો શ્રોતાઓ પર્યાપ્ત અન્ન આપી ન શકે એમ હોય તો પોતાના કુટુંબના ભરણપોષણને યોગ્ય બીજા પાસેથી અન્ન સ્વીકારવું, તેમાં દોષ નથી. ઉપરોક્ત આ નિયમ સપ્તાહ, નવા પક્ષ 15 દિવસ, માસ કે ઋતુ 2 માસની પારાયણમાં સમજવો, પણ દરરોજના એક એક અધ્યાયની પારાયણમાં આ નિયમ લાગુ પડતો નથી. વક્તા માટે સાવધાની. વક્તાએ વાયુ થાય એવું ભોજન ન કરવું, અતિ ભોજન ન કરવું, રોગ કરનાર શાક આદિકનું ભોજન ન કરવું, તેલવાળું અને કડવા પદાર્થોનું ભોજન ન કરવું. 39 વક્તાએ બ્રહ્મચર્ય, અહિંસા, સત્ય અને અસ્તેય ચોરી ન કરવી, આ નિયમોનું પાલન કરવું. તેમજ કથામાં વિઘ્ન કરે એવી કોઈ પણ ક્રિયા વક્તાએ ન કરવી. શ્રોતાઓ માટે સાવધાની. પૂર્વોક્ત લક્ષણે યુક્ત શ્રોતાઓએ દરરોજ પુસ્તક અને વક્તાનું સર્વોક્ત વિધિથી પૂજન કરી કથાનું શ્રવણ કરવું. માથે પાઘડી મૂકી રાખી કથા ન સાંભળવી. વચ્ચે વચ્ચે બીજી બીજી જગ્યાએ બેસી જઈને કથા ન સાંભળવી. સોપારી આદિક ચાવતા ચાવતા કથા ન સાંભળવી. તેમજ પવિત્રપણે વાણીને નિયમમાં રાખીને કથાનું શ્રવણ કરવું. કથામાં શ્રોતાઓએ વિરાસને બેસવું નહીં, ચારેય બાજુ આમ તેમ જોયા કરવું નહીં અને કથા શ્રવણ સમયે અરસપરસ વાતો કરવી નહીં, પરંતુ એકાગ્ર મનથી કથા સાંભળવી. શ્રોતાઓએ સભામાં હાથ પગ હલાવવા રૂપ વ્યર્થ ચેષ્ટા કરવી નહીં, પરંતુ કથામાં કાંઈ સંશય થાય તો વિનયથી બે હાથ જોડી વક્તાને પ્રશ્ન કરવો. શ્રોતાઓએ કહેલા બ્રહ્મચર્યાદિક નિયમોનું પાલન કરવું. કથામાં જન્મોત્સવ આદિકના પ્રસંગે કે એક એક પ્રકરણ સમાપ્તિના પ્રસંગે વક્તાને શક્તિને અનુસરે દક્ષિણા આપવી તથા સમગ્ર શ્રોતાઓએ એક એક પ્રકરણની સમાપ્તિમાં 50થી ઓછા નહીં એટલા બ્રાહ્મણો શ્રદ્ધાપૂર્વક જમાડવા અને અશક્ત શ્રોતાઓએ આ ગ્રંથની સંપૂર્ણ કથા સમાપ્તિમાં ઓછામાં ઓછા 100 બ્રાહ્મણોને ઇષ્ટ અને મિષ્ટ તેમજ રુચિ મુજબ ભોજનથી તૃપ્ત કરવા અને યથાશક્તિ દક્ષિણા આપી તેઓને રાજી કરવા.
બોલો ઘનશ્યામ મહારાજની જય.